સુરતના લોકોને પણ મળી મહાકુંભ જવા માટે વોલ્વો બસની સુવિધા. ગૃહ રાજ્યમંત્રી અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી દ્વારા બસને પ્રથમ પ્રસ્થાન કરવામાં આવ્યું. પ્રયાગરાજમાં મહાકુંભ જવા માટે લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગુજરાતથી મોટી સંખ્યામાં લોકો પ્રયાગરાજ પહોંચી રહ્યા છે, ત્યારે અમદાવાદથી એસટીની વોલ્વો પણ શરૂ થયા બાદ ગુજરાતના surat, વડોદરા અને રાજકોટથી પણ પ્રયાગરાજ સુધીની બસ શરૂ કરવામાં આવી. આજે સુરતથી મહાકુંભ માટેની વોલ્વો બસને હર્ષ સંઘવીએ લીલી ઝંડી આપી હતી. આજે પ્રથમ દિવસે પ્રયાગરાજ માટે એક બસ ઉપડી હતી, જેમાં પાંત્રીસ ભક્તો પ્રયાગરાજ ગયા હતા. સુરતથી આવતીકાલથી રોજ બે બસ ઉપડશે, જેનું પણ પચાસ ટકાથી વધુ બુકિંગ થઈ ચૂક્યું છે. અમદાવાદથી પ્રયાગરાજ માટેની વોલ્વો બસ શરૂ થયા બાદ સુરતથી પણ વોલ્વો બસ શરૂ કરવા માટેની રજૂઆત કરવામાં આવી હતી. સુરતથી બે વોલ્વો બસ શરૂ કરવામાં આવી છે, જેમાં આજે નાનાથી લઈને વડીલો સુધીના મુસાફરો પ્રયાગરાજ રવાના થયા હતા.
આપ સૌને વિનંતી છે કે જે કંઈ પ્રશાસન દ્વારા ત્યાં જે માહિતી આપવામાં આવે એ માહિતીનું સંપૂર્ણ રીતે પાલન આપણે લોકોએ કરવું જોઈએ, જેથી કોઈ બી પ્રકારની બીજી તકલીફ પડે નહીં. રસ્તામાં આવતી જતા બે દિવસ તમારું રાત્રિ રોકાણ માટે રસ્તામાં વ્યવસ્થાઓ હોટલમાં કરવામાં આવી છે.
ત્યાં જો આવ્યો રાઈટ કર્યો.
ત્યાં બી gujarat ટુરિઝમનું જે ડોમ બનાવવામાં આવ્યું છે એ ડોમ હાલમાં જે પહેલી બસો જતી હતી એના માટેની વ્યવસ્થા છે ને કાલે જ આપણે એ ડોમમાં બીજી જગ્યા મળી છે
લાવી જશે ને એટલી ઓલી કરે ને.
એ નફટ છે.
જેનો ડોમ બની રહ્યો છે, પરંતુ એ લાભ તમને લોકોને પહેલા દિવસે જ મળી શકે એવી નથી વ્યવસ્થા. પરંતુ કોઈ બી તકલીફ હોય તો તમે લોકો ત્યાં જઈ શકો છો. પરંતુ ભીડભાડમાં કોઈ બી પ્રકારે ત્યાં જતું જ રહેવું, આગળ જતું રહેવું, કદાચ કલાક બે કલાક આમ તેમ થશે તો બસ તમારી રાહ જોશે, પરંતુ તમે ભાગાદોડીમાં તમે કોઈ બી પ્રકારે જતા નહીં એવી મારી આપ સૌને વિનંતી છે.
અજય સારી પોઝિશનમાં છે. હે, આ જો નીચેમાં.
બની શકે છે કે થોડું ચાલવું પડશે, કારણ કે આપણે સૌ સમજીએ છીએ કે દસ પંદર કિલોમીટરનો જે રશ છે ત્યાં સુધી બસ જવાની પરમિશન નથી. આપણે યુપી એસઆરટીસી એટલે કે જે ત્યાંનો યુપીની જે સરકારી બસ છે એની માંગણી કરી છે તમારા સૌની વ્યવસ્થાઓ માટે, જેટલી મળશે એ રીતે વ્યવસ્થા આપશે, પરંતુ તમારા સ્ટોપ પછી થોડી ઘણી ચાલવાની માનસિકતા જોડે જ આપણે લોકો સૌ લોકો તૈયારી રાખજો. એટલે જે તમારું પહેલું સ્ટોપ છે એ સ્ટોપથી કુંભ સુધીનો જે રસ્તો છે ત્યાં સુધી પૂરતી ઊંઘ વચ્ચે રસ્તામાં લેવી જોઈએ, જેથી તમને લોકોને ત્યાં આખો દિવસ સારી રીતે તમે લોકો આસ્થાનું સંપૂર્ણ તમે લોકો અલગ અલગ જે આપણા ત્યાં વ્યવસ્થાઓ છે અને ખાસ કરીને જે મંડળો દ્વારા સેવાકીય કેમ્પો છે અને અનેક જગ્યાઓ પર જે આપણા મહાન સંતો જે લોકો હાજર છે તે જગ્યાઓ પર આપ લોકો આરામથી જઈ શકો અને પૂરો તમારી આસ્થાનું જે ડૂબકી છે એ સારી રીતે મારી શકો તેવી આપ સૌને શુભકામના.
વાવ.